બ્રહ્મનું મહાત્મ્ય જોશું કે આ સિસ્ટમ ક્યાંથી ઊભી થઈ. એક તમને સરળ દાખલો આપું તો તમને ખ્યાલ આવી જાય. દરેકે દરેક સોસાયટીમાં કંઈક rules, regulations, law, penal code હોય છે. જૂના જમાનામાં એવું હતું કે કોઈકના ઘેરે કોઈક ચોર ઘૂસે તો એ ચોરને તમે મારી શકવાનો તમને રાઈટ હતો. આજના સિસ્ટમમાં બદલાઈ ગયું. ચોરને તમને પોલીસને પકડાવવાનો રાઈટ છે, મારવાનો રાઈટ નથી. ખ્યાલમાં આવ્યું? હવે જે વખતે આ રાઈટ માન્ય હતો તે વખતે તમે મારો તે ગુનો ન કહેવાય. આજે ક્રિમિનલને પોલીસ મારે તો પણ ગુનો કહેવાય. ક્રિમિનલ જે ક્રિમિનલ છે તેને પકડીને પોલીસે જેલમાં નાખ્યો, એના બધા પ્રમાણ ભેગા કરી લીધા કે આ વ્યક્તિ ક્રિમિનલ છે, તેને પણ તો મારો, ટોર્ચર કરો તો એ પાછો પોલીસનો ક્રાઇમ થઈ જાય. તો હવે કોઈક વસ્તુ ક્રાઇમ છે કે નથી ક્રાઇમ એ એક્શનથી ડિસાઇડ થાય કે કોન્સ્ટિટ્યુશનથી ડિસાઇડ થાય? જે વખતે જેવું કોન્સ્ટિટ્યુશન હોય તે કોન્સ્ટિટ્યુશન મુજબ એક્શન જે છે તે ક્રાઇમ છે કે નથી ક્રાઇમ એ ડિસાઇડ થાય. ઘણા બધા લોકોએ બ્લેકમાં પૈસા કમાવ્યા, એ બ્લેક હતા, એ બ્લેકના પૈસા ઉપર રેડ પડે તો ગવર્મેન્ટને ઝૂંટી લેવાનો પણ અધિકાર હતો. ઓચિંતી ગવર્મેન્ટે, કેમ કે મિનિસ્ટરો પણ ખાય છે પૈસા, કેમ કે ઇલેક્શન જીતી ન શકાય, મિનિસ્ટરોને ખાવા પડે, એટલે પબ્લિક ખાય તો મિનિસ્ટરને ગુસ્સો આવે, પણ પોતે ખાતા હોય તો કેવી રીતે ગુસ્સો કરે? એટલે એમને વોલેન્ટરી ડિસ્ક્લોઝર સ્કીમ ડિક્લેર કરી દીધી કે વોલેન્ટરી ડિસ્ક્લોઝર સ્કીમમાં જે ડિક્લેર કરશે એ મની બ્લેક નહીં કહેવાય, એ મની વ્હાઇટ થઈ ગયો કહેવાશે. હવે મની બ્લેક છે કે વ્હાઇટ છે એ મનીને જોતા ખબર ન પડે, કોન્સ્ટિટ્યુશન જોઈએ તો ખબર પડે કે ભાઈ લો શું ડિક્લેર થયો. એવી રીતે કઈ ક્રિયા ધર્મ છે, કઈ ક્રિયા અધર્મ છે એ આપણે કઈ કે મને આ ગમી ગયું કે આ ધર્મ છે તો ધર્મ છે, એમ ધર્મ અને અધર્મનો નિશ્ચય ન થાય. ધર્મનો અધર્મનો નિશ્ચય ધર્મશાસ્ત્રથી થાય. કઈ ક્રિયા, કઈ વસ્તુ અર્થ છે અને કઈ વસ્તુ અનર્થ છે એનો નિર્ણય આપણી બાર્ટર સિસ્ટમથી ન થાય. હવે તો બાર્ટર સિસ્ટમ બહુ ઓછી થઈ ગઈ. પણ આ અરબમાં પેટ્રોલ નહોતો નીકળ્યો તે વખતની એક બહુ રમૂજી વાત તમને સંભળાવું કે એક અમેરિકન ટુરિસ્ટ મક્કા મદીના ફરવા ગયો, તો ત્યાં જોતો તો એની વાઈફ પણ સાથે હતી. તો એક પેલા ખાના બદાયું હોય જે ઊંટ ઉપર ફરે ને, એણે આવીને અમેરિકનને પૂછ્યું કે આ સ્ત્રી તને કેટલામાં વેચવી છે? એને નવાઈ લાગી કે આ ખરીદદાર કોણ આવી ગયો પાછો મારી વાઈફનો. એણે કહ્યું કે તમે શું પ્રાઇસ બતાવો છો? હવે એની વાઈફ ઘોંઘાટ કરે, નોનસેન્સ, શા માટે પ્રાઇસ પૂછે છે? ભાઈ હું વેચવા નથી માંગતો, પણ let me know your price here. એણે કહ્યું કે એક ઊંટ આપીશ. એણે કહ્યું કે ના, એક ઊંટમાં ન પોસાય. તો એને કહ્યું એક ઊંટનો બચ્ચું પણ ઓર આપીશ. એને કહ્યું તો એ ન પોસાય. પછી સોદો થયો નહીં. એટલે એક વાત સમજો, એમને ત્યાં સિસ્ટમ એ એલાઉ કરતી હતી કે એક ઊંટ આપીને કે બે ઊંટ આપીને કોઈકની વાઈફ ખરીદવી હોય તો ખરીદી શકાય, એ ક્રાઇમ નથી. અમેરિકામાં એની વાઈફ બિચારી કહેતી હતી કે શું નોનસેન્સ વાત કરી રહ્યો છે, તને કંઈ હોશ છે કે નહીં કે એક પેલો સોદો કરી રહ્યો છે ઊંટ સાથે, તું મને વેચવા તૈયાર થઈ ગયો. હવે અલ્ટિમેટલી ડિપેન્ડ્સ ઓન સિસ્ટમ કે ઊંટના એવજમાં વાઈફને વેચી શકાય કે ન વેચી શકાય. વેચી શકાતું હોય તો વેચી જવાય, કેમ કે ઊંટને પ્રાણ છે, વાઈફને પ્રાણ છે, પ્રાણી તો બંને સરખા જ ને. જો આ પ્રાણીને વેચી શકાતું હોય તો તે પ્રાણીને કેમ ન વેચી શકાય? ઘણા લોકો આર્ગ્યુમેન્ટ કરે છે કે મર્યાદા માર્ગની હવેલીને તમે માન્ય રાખો તો પુષ્ટિ માર્ગમાં જાહેર હવેલીને કેમ ન માન્ય રાખો? તો પછી એ જ વાત થઈ ગઈ કે નહીં કે ઊંટને વેચી શકાય તો વાઈફને કેમ ન વેચી શકાય? ભાઈ પણ વેચી શકાય કે ન વેચી શકાય એનું ડિસિઝન કોણ લેશે? તમે ને હું કે શાસ્ત્ર? કોન્સ્ટિટ્યુશન, સોસાયટીનો કોન્સ્ટિટ્યુશન, દેશનો કોન્સ્ટિટ્યુશન. વેચી શકાતું હશે તો વેચી શકાશે, નહીં વેચી શકાતું હોય તો નહીં વેચી શકાય. વેચવા જશો તો ક્રાઇમ થઈ જશે. આજે કોઈક પોતાની વાઈફ વેચી આવે કોઈકને ઊંટના એવજમાં કે બિલાડીના એવજમાં, કે પેલી એ મ્યાઉ મ્યાઉ કરે છે, આ બહુ ઘોરાવે છે, લ્યો વેચો બિલાડી, ચાર બિલાડી બરાબર એક વાઈફ વેચી આવે. વેચી આવે તો ક્રાઇમ કહેવાય કે ન કહેવાય? શા માટે ક્રાઇમ કહેવાય? એટલા માટે ક્રાઇમ કહેવાય કે આપણી સોસાયટીમાં વાઈફની વેલ્યુને બિલાડી સાથે બાર્ટરમાં એલાઉડ નથી. વાત સમજી ગયા ને તમે? તો દરેક જે ટ્રાન્ઝેક્શન છે એ ટ્રાન્ઝેક્શનમાં અર્થમાં પણ આ આપણને ડિસાઇડ કરવો પડે કે કઈ વસ્તુ કઈ વસ્તુની બરાબર છે, તેનો જે પેરામીટર છે એ આપણી મનગમતી આવશ્યકતા અને ઉપયોગિતાના આધારે ડિસાઈડ કરવું કે જેમ સરકાર ભાવ નિર્ધારણ કરે કે ભાઈ આ વર્ષે ઘઉં એટલા ભાવમાં વેચાશે, એટલા ભાવમાં ઘઉં વેચાતો હોય તો એ વસ્તુ વેચાણ સારું, અને આ ભાવથી વધારે ભાવ લેવામાં આવતો હોય, જેમ દવાના ભાવો નિર્ધારિત થઈ જાય છે કે આટલા ભાવમાં દવા વેચાશે, એટલા ભાવમાં વેચાય તો દવાનો વેચાણ સાચો અને એટલા ભાવથી વધારે લેવાય તો ખોટો. તો અર્થમાં પણ એ જ સિસ્ટમ છે, કામમાં પણ એ જ સિસ્ટમ છે કે કામનો પણ કયો કામ સાચો અને કયો કામ ખોટો. હવે એક વાત સમજો, ડેમોક્રેસી કે છે કે દરેકને દરેક ઠેકાણે વસવાની ફ્રીડમ છે, દરેકને દરેક ઠેકાણે વસવાની ફ્રીડમ છે. મને એરફોર્સના એરિયામાં, કેન્ટોનમેન્ટના એરિયામાં ઘર બનાવવું છે, ફ્રીડમ છે કે નહીં? મારો કામ છે. હવે કામ હશે પણ આ કામ એલાઉડ નથી સોસાયટીમાં એટ પ્રેઝન્ટ. તો એ કામ છે કે અકામ છે એનો નિર્ણય કોણ કરશે? કોન્સ્ટિટ્યુશન. તેવી રીતે મોક્ષ, શેને મોક્ષ કહેવાય? શેને મોક્ષ કહેવાય? ઘણા લોકો એમ કહે કે ભાઈ અમારે મતે તો કવિ બચ્ચને બહુ સારી વાત કહી છે. કવિ બચ્ચને કહ્યું છે, બજી નફીરી ઓર નમાઝી ભૂલ ગયા અલ્લાહ તાલા, ગાજગીરી પર ધ્યાન સુરા મેં મગ્ન રહા પીને વાલા, અગર બુરા ના માનો શેખ કહું જો કુછ મસ્જિદ કો, અભી યુગોં તક સિખલાએગી ધ્યાન લગાના મધુશાલા. એટલે બજી નફીરી એટલે રણ શિંગુ, રણ શિંગુ ભીંગુ શું કહેવાય, રણ શિંગુ વાગ્યું. તો બજી નફીરી ઓર નમાઝી ભૂલ ગયા અલ્લાહ તાલા. નમાઝ વાંચતો તો એ રણશીંગુ વાગ્યું એટલે એને અલ્લાહ તાલા ભૂલી ગયો અને દોડાદોડી શરૂ થઈ ગઈ. ગાજગીરી, વીજળી પડી, ધ્યાન સુરા મેં મગ્ન રહા પીને વાલા. પેલો બાટલ ચડાવી રહ્યો તો પડતી હશે વીજળી, આપણું શું જાય છે, પીતો જ રહ્યો. તો ધ્યાન કેવી રીતે લગાવવું, મુક્ત કેવી રીતે થવું એ તમને મસ્જિદ નહીં શીખવાડે, બહાર શીખવાડશે એમ કે છે. અગર બુરા ના માનો શેખ કહું જો કુછ મસ્જિદ કો, અભી યુગો તક સિખલાએગી ધ્યાન લગાના મધુશાલા. કવિ તરીકે ઉક્તિ સાચી પણ હોઈ શકે, સરસ પણ હોઈ શકે, પણ આફ્ટર ઓલ મોક્ષશાસ્ત્ર હોય તો આ વાત સાચી અને મોક્ષશાસ્ત્રથી વિપરીત હોય તો વાત ખોટી. આ મુક્તિ જેને જોઈતી હોય તો સાચી, જેને ન જોઈતી હોય તેને મુક્તિ ખોટી. હવે જબરદસ્તી તમે કહો કે નહીં આ જ મુક્તિ દરેકને જોઈએ તો એ તમે ખોટી વાત કરી ને. એટલે દરેક પ્રક્રિયામાં, દરેક પ્રોસેસમાં સિસ્ટમ શેનાથી ઇવોલ્વ થાય છે? કોઈક સુપિરિયર પાવરથી, ઇન્ડિવિજ્યુઅલથી નહીં. ઇન્ડિવિજ્યુઅલ દરેક પ્રોસેસમાં પાર્ટિસિપેન્ટ હોય છે. જેવી રીતે ટ્રાફિકમાં કાર, સ્કૂટર, પગ પદચારી વ્યક્તિઓ, બેલગાડું, હાથગાડું, બધા પાર્ટિસિપેન્ટ હોય છે. અને એ જે સિસ્ટમ છે એનો, એ જે પ્રોસેસ છે એને સિસ્ટમાઇઝ કરનારો કોણ? આરટીઓ. આરટીઓ એને રેગ્યુલેટ કરે છે કે આ વસ્તુ ચાલી શકે રોડ ઉપર, આ વસ્તુ ન ચાલી શકે. હવે ધારો કે તમે કોઈ પણ એવી ગાડી લઈને, જેમ ધારો કે પ્લેન પણ જમીન ઉપર તો દોડી શકે છે ને, રનવે ઉપર દોડી શકે, તો સ્ટ્રીટમાં લઈને તમે પ્લેન દોડાવો તો? કેમ કે રનવે ઉપર દોડી શકે છે તો અમે સ્ટ્રીટમાં કેમ નથી પ્લેન દોડાવી શકતા? અરે ભાઈ, પણ રનવે ઉપર દોડી શકે તેનો મતલબ સ્ટ્રીટમાં પ્લેન દોડાવો? પંખાથી કેટલાની જાન કપાઈ જાય તેનું જિમ્મેદાર કોણ? તો પ્રોસેસ તરીકે તો એ થઈ શકે છે, પોસિબલ છે, પણ whether system allows it? Runway ઉપર પ્લેન દોડી શકે, સિટીમાં પ્લેન સ્ટ્રીટમાં ન દોડી શકે, ભલે સ્પેસ હોય તો પણ. કોણ એલાઉ કરશે? System. System will systemize it. A superior authority will systemize it કે કઈ વસ્તુ ક્યાં દોડી શકે, ક્યાં ન દોડી શકે. એક્ઝેક્ટલી એ રીતે ક્રિએશનમાં જે જે વસ્તુઓ ઉત્પન્ન થઈ એને સિસ્ટમાઇઝ બ્રહ્મે કરી, તે મહાત્મ્ય બ્રહ્મનો, તે પૌરુષ બ્રહ્મનો, અને એ મુજબ આપણે ધર્મ, અર્થ, કામ, મોક્ષની સાધના કરીએ, એ પૌરુષ આપણો. હવે બ્રહ્મનો પણ એક પૌરુષ છે જે સિસ્ટમાઇઝેશનનો પૌરુષ છે, અને આપણો પણ એક પૌરુષ છે કે એ સિસ્ટમને આપણે એકચ્યુઅલાઇઝ કરીએ છીએ, એકચ્યુઅલી એક્ટિવેટ કરીએ છીએ, એને ઇમ્પ્લિમેન્ટ કરીએ છીએ. જે સિસ્ટમ ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી એને આપણે ઇમ્પ્લિમેન્ટ કરીએ, તેનું નામ આપણો પુરુષાર્થ. સો બંને એકબીજાના કોમ્પ્લિમેન્ટરી છે, કોન્ટ્રાડિક્ટરી નથી. એક રહસ્ય આપણે સમજી જવું જોઈએ. તેથી સર્ગ પછી વિસર્ગ આવ્યો, જેમાં આ બધા કન્સેપ્ટ ઇન્ટ્રોડ્યુસ થયા. સર્ગમાં ધ્યાનથી જુઓ કે એક બ્રહ્મ જેમાંથી સત્તા, ચૈતન્ય, આનંદમાંથી સત્વ, રજ, તમોગુણ થયા, પણ બ્રહ્મ પોતે નિર્ગુણ હતો, એટલે ત્યાં પણ ચાર ફિનોમિના થયા ને. સ્વરૂપતઃ નિર્ગુણ બ્રહ્મ, તેમાં તેની સત્તા જેમાંથી ક્રિયા ઉત્પન્ન થઈ, તેમાં એની ચેતના જેમાંથી ચિત્ત જેમાંથી ચેતના ઉત્પન્ન થઈ, તેમાં એનો આનંદ જેમાંથી ઐશ્વર્ય, વીર, યશસ્વી, જ્ઞાન ઉત્પન્ન થયા. તે જે ઉત્પન્ન થયા તે ઉત્પન્ન થયેલામાં જેમ ત્રણ એક તરફ ને એક એક તરફ, એક્ઝેક્ટ એ જે ચારનો જે આંકડો છે એ કેવી રીતે કેરી ફોરવર્ડ થઈ રહ્યો છે જુઓ કે પ્રકૃતિ ત્રિગુણાત્મિકા છે અને પુરુષ નિર્ગુણ છે.
પ્રકૃતિ સત્વરજ તમો ગુણાત્મિકા છે અને પુરુષ પાછો નિર્ગુણ છે. In the very same manner as Brahma and સત્વ રજ તમો ગુણ જેમાંથી પ્રકટ થયા. બ્રહ્મને નિર્ગુણ કહેવામાં આવ્યું અને એમાંથી સત્વરજ તમો ગુણ નિર્ગુણ થયા, જેનું પ્રકૃતિ નામ કહેવાયું. તેના વિસાવેશ પુરુષ આવ્યો. એ આખી ક્રિયા ત્રીજા અધ્યાયમાં એ આખી પ્રોસેસ કેવી રીતે પ્રકટ થઈ છે તે આખું દેખાડ્યું. તે મુજબ સૃષ્ટિમાં પણ કોઈક સાત્વિક જીવો પેદા થયા, કોઈક રાજસ જીવો પેદા થયા, કોઈ તામસ જીવો પેદા થયા, કોઈ સાત્વિક દેવ પેદા થયા, કોઈ રાજસ દેવ પેદા થયા, કોઈ તામસ દેવ પેદા થયા, કોઈ સાત્વિક કાલ પેદા થયો, કોઈ રાજસ કાલ પેદા થયો, કોઈ તામસ કાલ પેદા થયો, કોઈ સાત્વિક દેશ પેદા થયો, કોઈ રાજસ દેશ પેદા થયો, કોઈ રાજસ તામસ દેશ પેદા થયો. કેટલાક દ્રવ્યો સાત્વિક દ્રવ્ય હતા, દ્રવ્ય એટલે મટીરિયલ. કેટલાક દ્રવ્યો રાજસ મટીરિયલ પેદા થયા, કેટલાક તામસ મટીરિયલ પેદા થયા. અને એમનો જ્યારે ધર્મમાં ઉપયોગ કરવામાં આવે, એમની જ્યારે અર્થ તરીકે વાપરવામાં આવે એઝ પર બાર્ટર સિસ્ટમ, અથવા એમની જ્યારે આપણને કામના જાગે, તો કેમ કે આપણે પણ એ ઇન્ટરેક્શનમાં આપણામાં પણ સત્વરજ તમો ગુણ ઉત્પન્ન થયા છે. એટલે એકંદરે સૃષ્ટિનો જે મલ્ટિપ્લિકેશન છે એનો રેશિયો આપણે કાઉન્ટ કરી શકીએ કે કેટલા બધા 4 4 4ના ચોકડાઓ એકબીજાને એકબીજાથી મલ્ટીપ્લાય થતા થતા સૃષ્ટિનો આખી જે કોમ્પ્લેક્સિટી છે કેટલી કેટલી ટ્રેમેન્ડસ મલ્ટિપલ ફેસેટવાળી થઈ જાય છે. કે આપણે જ્યારે એક ધર્મ કરવો હોય, એક તમને સામાન્ય દાખલો આપું જેથી ગીતામાં ભગવાન આજ્ઞા કરે છે કે ત્રિવિધા ભવતી શ્રદ્ધા દેહિનામ સા સ્વભાવજા સાત્વિકી રાજસી ચૈવ તામસી ચેતિ તામ શૃણુ.